Painted, painless learning.
પેલા પ્રશ્ન તરફ આગળ વધીએ કે જો 13x વત્તા 19y બરાબર 90 અને 19x બરાબર 13y બરાબર 70 હોય તો x વત્તા y બરાબર ખાલી જગ્યા. ઇંગ્લિશ મીડિયમમાં હેલ્પ કરવા માટે મારી સાથે છે કેફીભાઈ, કે જેથી હું ભૂલી ન જાઉં કે મારે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવાનું છે અને કેફીભાઈ મને ડાઉટ પણ પૂછ્યા કરશે તો હું કેટલાક ગુજરાતી વર્ડ બોલ્યો હોઉં તો એ ભાઈ મને કહેશે, સાહેબ, આનું ઇંગ્લિશ શું થાય? તો હું ટ્રાય કરીશ કે એને ઇંગ્લિશમાં પણ એક્સપ્લેન કરું, તો જેથી કરીને ઇંગ્લિશ મીડિયમના જેટલા વિદ્યાર્થી આજે જોડાયેલા છે એ પણ સરસ રીતે સમજી શકે. યસ કેફીભાઈ,
If 13x plus 9y is equal to 90 and 19x plus 13y is equal to 7, then x plus y is equal to
હાલો, તમારે આન્સર દેવાનો છે. શું આન્સર આવશે? A is equal to 1, B is equal to 3, C is equal to 5 અને D is equal to 7. શું આન્સર આવશે? તો હવે આ સમ કરવાનો છે કેવી રીતના? તો કે આપણને જ્યારે 13x વત્તા 19y, તો અહીંયા આપણને કીધું કે 19x અને 13y, તો આ બે સરખું છે ભાઈ. 13 13, 19 19, x અને y નો ફરક છે. જો આપણને x વત્તા y ગોતવાનું કીધું હોય તો બે સમીકરણનો પ્લસ કરવાનો અને જો x ઓછા y કીધું હોય તો બે સમીકરણની બાદબાકી કરવાની, બરાબર? તો આપણે કરીએ 13x વત્તા 19y is equal to 90. પછી આપણને કીધું 19x વત્તા 13y is equal to 70. જરાક ધ્યાન રાખજો ભાઈ. હવે શું કરવાનું? સરવાળો કરવાનો. 19માં 13 નાખો એટલે કેટલા થાય? કોમેન્ટમાં કયો ભાઈ. 19માં 1 નાખો એટલે 20 અને 20ની અંદર તમે 2 નાખો એટલે કેટલા થાય? 22 થાય. 19 ને 3 કેટલા થાય? 19 ને 20 ને 22 ને 32. ઓકે, એટલે 32x, અહીંયા 32y is equal to 9 વત્તા 7 એટલે 0 એમનેમ, 9 ને 1 10 ને 16 એટલે 160, બરાબર ને? અહીંયા 32 વાય ભાઈ. હાલો, તો હવે આપણે શું કરવાનું છે? 32 32 કોમન કાઢી લઈએ. કૌંસમાં એક્સ વત્તા વાય બરાબર 160. પછી 32 ગુણાકાર છે, આ બાજુ આવે તો ભાગાકાર થાય, એટલે આપણે એક્સ વત્તા વાય અહીંયા કરી નાખીએ 160ના છેદમાં 32. તો 32 પંચા કરીએ આપણે. જુઓ અહીંયા 5 દુ 10, વધી પડી 1, 3 પંચા 15 ને 1 16, એટલે કે 32 ઇન્ટુ 5 કર્યું એટલે આપણને આન્સર કેટલો આવ્યો? 160. એનો મતલબ એવો થાય કે એક્સ પ્લસ વાયનો આન્સર કેટલો આવે? 5 આવે. તો આવી રીતે જે છે આપણે આન્સર સોલ્વ કરવાનો છે અને જેટલા લોકોએ આન્સર સાચો આપ્યો છે બધાય માટે એક જોરદાર અને જબરદસ્ત ક્લેપિંગ. વેરી ગુડ, ખૂબ સરસ કામ કર્યું ભાઈ. Well done, well done, well done. બહુ સરસ કામ કર્યું છે ભાઈ. ચલો આગળ સેકન્ડ ક્વેશ્ચન તરફ જઈએ છીએ. આપણને એમ કીધું કે x is equal to 2, y is equal to 3 એ સુરેખ સમીકરણ 5x minus 3y બરાબર k નો એક ઉકેલ હોય તો k બરાબર ખાલી જગ્યા. ચલો ભાઈ, આવી ગયા, વાંધો નહીં, હાલશે, કઈ વાંધો નહીં.
3 lakh.
હાલો, પછી એના પછીના ક્વેશ્ચનમાં શું કીધું? If x is equal to 3, y is, sorry, x is equal to 2 and y is equal to 3 is a solution of equation 5x minus 3y is equal to k, then k is equal to dash. K નો જવાબ શું આવે? 0 આવે, 1 આવે, બે આવે કે પછી ત્રણ આવે? તમારે કોમેન્ટ કરીને આન્સર આપવાનો છે. ચલો, શું આન્સર આવશે ભાઈ? તને શું લાગે, શું આન્સર હશે?
1.
1 હશે. ઓકે, આ ભાઈનું કેવું એવું છે કે આન્સર 1 આવશે. 1 એટલે શું? આ બી થયું ને. ઓકે, તો કેવી રીતના સમ સોલ્વ કરવાનો આઈડિયા આપીશ?
એક્સની વેલ્યુ મતલબ આપેલી 2 અને વાયની વેલ્યુ આપેલી 3. 5 2 Za 10 minus 3 3 Za 9, 10માંથી 9 જાય તો 1.
ભાઈ, આપણને જે છે આ જે સમીકરણ છે 5x minus 3y is equal to k, આ જે ઇક્વેશન છે, આ ઇક્વેશન્સની અંદર, આ સમીકરણની અંદર એક્સની જગ્યાએ 2 મૂકવાના છે અને વાયની જગ્યાએ મૂકવાના છે 3 is equal to કે, બરાબર? તો 5 દુ કેટલા થાય? 10 થાય અને 3 3 ઝા 9, 3 3 9 is equal to k. 10માંથી 9 જાય એટલે 1 અને 1 is equal to કે, એટલે કેનો જવાબ કેટલો આવે? 1 આવે. સમજાણું કે નહીં? ખ્યાલ આવી ગયો કે નહીં? તો આ બહુ ઇઝી છે, જરાય એટલે જરાય અઘરું નથી. ચલો, ડન છે ભાઈ? હા કે ના? ચલો, ઓકે, બી બી, ઓકે, બરાબર છે. બધાનો જે લોકોનો સાચો આન્સર છે એ બધા માટે આપણે જોરદાર એક વખત તાળીઓ પાડી લઈએ ભાઈ. ખૂબ સરસ, વેરી ગુડ ભાઈ, ઝટકાસ તમે તૈયારી કરી, well done, well done, well done. હાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ છીએ. આપણા સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે 75,000. આજે આપણે 75,000 સબસ્ક્રાઈબર જે છે એ સેલિબ્રેટ કરવાના છીએ. તો જે લોકોએ હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો અને જેમણે હજુ સુધી વિડીયો લાઇક નથી કર્યું એ લોકો વિડીયો લાઇક કરી લ્યો. સો પેન્ટેડ એપ્લિકેશન અગર તમે ડાઉનલોડ નથી કરી તો પેન્ટેડ ડાઉનલોડ કરો, કારણ કે એમાં રોજ લાઈવ લેક્ચર તમે અટેન્ડ કરી શકશો. જેમાં તમને કંઈ ડાઉટ હશે તો ઘરે બેઠીને તમે અનમ્યુટ કરીને પૂછી શકશો અને એક્ઝામમાં સારા માર્ક્સે પાસ થઈ શકશો. પેન્ટેડમાં જોડાવાની ફીસ માત્ર અત્યારે જે છે 899 રૂપિયા છે. આ 899 રૂપિયાની અંદર રોજ 2 કલાક 6:30થી 8:30 લાઈવ લેક્ચર હોય છે અને એમાં બધા ચેપ્ટરનું રિવિઝન થાય છે, તો તમે બોર્ડમાં સારા માર્ક્સ લાવી શકશો, બરાબર ને? તો પેન્ટેડ ડાઉનલોડ કરો અને ઝડપથી પેન્ટેડ સાથે જોડાઓ. 11, 12 સાયન્સ કરવા માટે સમત્વ બેસ્ટ સ્કૂલ છે, જે જેડબલઈ અને નીટની જોરદાર તૈયારી કરાવે છે. ફૂલ ડે સ્કૂલ છે, બહેનો અને ભાઈઓ માટે અલગ અલગ હોસ્ટેલની વ્યવસ્થા છે અને જોરદાર રિઝલ્ટ છે. વધુ માહિતી માટે નીચે ફોર્મ આપ્યું છે, ઝડપથી ફોર્મ ભરી લ્યો કે જેથી કરીને તમે ગુજરાતની બેસ્ટ સ્કૂલની અંદર અભ્યાસ કરી શકો. ઓકે, ત્રીજો ક્વેશ્ચન વાંચીએ. 3x minus 2y બરાબર 6ની રેખા તથા વાય અક્ષ ના છેદ બિંદુના યામ ખાલી જગ્યા થાય. યસ ભાઈ,
The point of intersection of the line represented by 2x minus 2y, 3x minus 2y equal to 6 and the y-axis is.
Hello, Y axis શું હશે? શું જવાબ આવશે વાય એક્સિસનો? ચલો, કોણ આન્સર આપે છે? ક્વેશ્ચન નંબર 3 નો આન્સર કોણ આપે છે? ચલો, ઓકે, તમે લોકો વિદ્યાર્થી મિત્રો, જે લોકો આનો આન્સર આપી દે ને ભાઈ, એને રીઝન એ કહેવાનું છે કે ભાઈ જેને આવડતું હોય ને, બાકી આન્સર આપો, ગપાટું મારો કે સાહેબ એ આવશે, બી આવશે, સી આવશે ને ડી આવશે. હવે તમે છે ને ગપાટું તો આમને નહીં મારો, થોડુંક વિચારીને મારશો, પણ તમારું ખોટું પડ્યું તો એ ફાયદો શું થશે ભાઈ? તો તમને ખબર પડશે, ઓકે આમ નહીં આમ કરવાનું હતું. તો આ ગપાટું મારવાથી ફાયદો થાય, એટલે ગપાટું મારો, કંઈ વાંધો નહીં. અને જેને રીઝન ખબર હોય કે શું લેવા એ આન્સર આવે, એ લોકો રીઝન પણ ખાસ કે, કાંઈ વાંધો નહીં. જુઓ કેમ કરવાનું છે. હવે આપણને કીધું એક્સ અક્ષનું બિંદુ, સોરી, વાય અક્ષનું બિંદુ. વાય અક્ષનું બિંદુનો મતલબ એવો થાય, આપણને એમ કીધું છે અહીંયા સમની અંદર કઈ ગયું વાય એક્સિસ, તો મતલબ એવો થાય કે કોઈ અગર બિંદુ વાય અક્ષ ઉપર છે તો એક્સ 0 છે. તો મતલબ એવો કે આ સમની અંદર એક્સની જગ્યાએ આ ઇક્વેશનમાં, આ સમીકરણમાં એક્સની જગ્યાએ 0 મૂકી દેવાનું. તો હવે આપણને આપ્યું છે 3 કૌંસમાં, પહેલા હું મૂકી દઉં ઇક્વેશન, 3x minus 2y is equal to 6. 3 એમનેમ, એક્સની જગ્યાએ 0 મૂકીએ, માઇનસ 2y મૂકીએ, is equal to 6 એમનેમ, 3 ગુણ્યા 0 એટલે 0, minus 2y is equal to શું આવશે? 6. ઓકે, તો 0 માઇનસ 2y એટલે minus 2y is equal to શું આવશે? 6 આવશે. બે ગુણાકાર છે, આ બાજુ આવે તો ભાગાકાર આવે, મલ્ટિપ્લિકેશનમાંથી ડિવિઝનમાં. તો વાય is equal to આવશે 6 બાય માઇનસ 2, માઇનસની નિશાની પણ આરોહાર આવે. તો અહીંયા 2 તેરી 6, 2 3 jar 6, એટલે વાયનો આન્સર કેટલો મળી ગયો? માઇનસ 3 મળી ગયો. કેટલો મળી ગયો? માઇનસ 3.
Minus 3,
તો ડિયર સ્ટુડન્ટ, એક્સ તો આપણી પાસે 0 છે જ, બરાબર? અને વાય is equal to કેટલું મળ્યું? તો કે માઇનસ 3.
3 minus 3.
તો અહીંયા 0 અને માઇનસ 3 કેમ આવે છે? સેકન્ડ ઓપ્શનમાં આવે છે, એટલા માટે બી જે છે એ આન્સર સાચો છે. યસ, બી જેટલા લોકો હવે કહે છે એ બધા સાચા. વેરી ગુડ, ખૂબ સરસ. ચલો, એના પછી ભાઈ ક્વેશ્ચન નંબર 4 કે ભાઈ સમીકરણ યુગ્મ 4x વત્તા 3y બરાબર 14 અને ખાલી જગ્યાનો આલેખ સમાંતર રેખાઓ છે, બરાબર ને? ચલો વાંચો ભાઈ.
The graph of the equation 4x plus 3y is equal to 14 and dash a parallel line. They are parallel.
Okay, and dash are parallel line. Parallel line ને ગુજરાતીમાં કહેવાય સમાંતર રેખા. સો ડિયર સ્ટુડન્ટ્સ, આપણને ટેક્સ્ટબુકની અંદર આવું એક કોષ્ટક આપ્યું છે, ઇંગ્લિશ મીડિયમ અને Gujarati medium બે માટે, બરાબર?
A1, B2,
એમાં આપણને અહીંયા આપ્યું છે, જો ગુણોત્તરની સરખામણી એ વનના છેદમાં a two does not equal to b વનના છેદમાં બી ટુ, એટલે આપણને એનું આલેખાત્મક સ્વરૂપ જે મળે એ કેવું મળે?
intersecting,
છેદતી રેખા મળે. અને ઇંગ્લિશ મીડિયમ વાળા માટે શું મળે?
intersecting,
એક ઇન્ટરસેક્ટિંગ લાઈન મળે, બરાબર? અને પછી જે છે એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર સી વનના છેદમાં સી ટુ હોય તો સમપાંતી મળે, બરાબર?
coincident, coincident,
તો આ ઇંગ્લિશ મીડિયમ વાળા એને શું કહેવાય? કો ઇન્સિડેન્ટ કહેવાય, બરાબર? કોઇન્સિડન્ટ લાઈન. પછી હવે આપણને જે સમમાં કીધું એ સમાંતર રેખા. સમાંતર રેખા ક્યારે આવશે ભાઈ? એ વનના છેદમાં એ ટુ બરાબર એના એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં b two does not equal to c વનના છેદમાં સી ટુ હોય ત્યારે સમાંતર રેખા મળે, એટલે કે પેરેલલ રેખા મળે, બરાબર? તો હવે સમ ઉપર આપણે આવી જઈએ. એ મેં એટલા માટે જ રાખ્યું હતું કે તમને આ ત્રણેય વસ્તુ સમજાઈ જાય અને આગળ ઘણા બધા ક્વેશ્ચન હજી આવશે. તો હવે આપણે જો અગર સમાંતર રેખા કરવી છે તો આપણે એવી ઇક્વેશન્સ ગોતવી પડે કે એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ પણ does not equal to C વનના છેદમાં સી Two થાય.
equal to C1 upon C2.
આ મેં તમને હિન્ટ આપી દીધી છે. હવે તમે મને આન્સર કયો કે આ એ ઓપ્શન આવશે, બી આવશે, સી આવશે કે ડી આવશે? શું આવશે? ચલો ઝડપથી ફટાફટ કોણ લોકો મને આન્સર આપે છે? આપણને એક સમીકરણ તો આપી દીધું છે ભાઈ, 4x પ્લસ 3 y is equal to 14. આ એક સમીકરણ તો આપી દીધું છે. આપણે બીજું સમીકરણ ગોતવાનું છે. તો આપણે આ 14 હું પ્લસ છે, આ બાજુ લઈ લો તો માઇનસ થઈ જાય. એટલે પેલું સમીકરણ શું થઈ જાય? 4 એક્સ વત્તા 3 y is equal to minus 14 બરાબર શું થઈ ગયું? 0.
0
આ પેલું સમીકરણ થઈ ગયું, પેલી ઇક્વેશન થઈ ગઈ. સેકન્ડ ઇક્વેશન જુઓ તમે, ડી વાળું, માઇનસ 12 એક્સ, આ 9 વાય પ્લસ છે, આ બાજુ આવે તો શું થશે? માઇનસ 9 Y.
minus
અથવા તો ચલો, મને એક્સ ને પ્લસ કરવું છે એટલે હું આમ લઈ જાઉં તો 12, આ જે માઇનસ છે 12 એક્સ, એ આ બાજુ જાય એટલે પ્લસ થશે, 12 એક્સ પ્લસ 9 વાય, અને અહીંયા કાંઈ નથી એટલે is equal to 0 મૂકી દઉં. તો હવે is equal to આ બાજુ મૂકી શકું, 12 x plus 9 y is equal to શું થાય? 0 થાય. આ આપણને મળી ગયું બીજું સમીકરણ. તો હવે તમે કરો એ વનના છેદમાં એ ટુ, તો તમને ખબર પડી જાય એ વન એટલે 4, એ ટુ એટલે 12, ચાર એકા ચાર, ચાર તેરી 12, એટલે જવાબ કેટલો મળે ભાઈ? એકના છેદમાં 3. પછી આપણે કરીએ બી વનના છેદમાં બી ટુ, બરાબર? તો બી વન શું છે ભાઈ? તો કે બી વન 3 છે, બી ટુ કેટલું છે? 9. તો ત્રણના છેદમાં 9, તો ત્રણ એકા ત્રણ, ત્રણ તેરી નવ, થ્રી વન ઝા થ્રી અને થ્રી થ્રી ઝા નાઇન, બરાબર?
equal.
હવે સી વનના છેદમાં સી ટુ, તો અહીંયા જે છે સી વન માઇનસ 14 છે, સી ટુ શું છે? તો કે એમાં કંઈ છે જ નહીં એટલે આપણે ઝીરો મૂકવાનું. તો જુઓ, એ વન એ ટુ અને બી વન બી ટુ નો જવાબ મળે છે, પણ સી વન સી ટુ નો જવાબ નથી મળતો. એટલે એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં B two does not equal to C વનના છેદમાં C two. So dear students, આવી રીતે આપણે જે છે એ આ દાખલો ગણી શકીએ. એટલા માટે જવાબ જે આવે એ કયો આવે? ડી આવે. એના પછી હવે આપણને શું કીધું? હવે સાહેબ, આ ખબર કેમ પડે આ કરવાનું હતું? તો આપણે મેં તમને સમજાવ્યું, સમાંતર રેખા હોય ત્યારે આ પ્રમાણે જે છે એ થવું જોઈએ, સૂત્ર બનવું જોઈએ. હાલો આગળ વ્યા જઈએ. સમીકરણ યુગ્મ બે એક્સ વત્તા ચાર વાય વત્તા 10 બરાબર 0 અને છ એક્સ માઇનસ બે વાય વત્તા બે બરાબર 0 ને ખાલી જગ્યા ઉકેલ છે.
The
અનન્ય ઉકેલ. હા, વાંચી જાઓ.
pair of linear equation 2x plus 4y plus 10 is equal to 0 and 6x minus 12y plus 2 equal to 0 has.
હા, અનન્ય ઉકેલ એટલે કે યુનિક સોલ્યુશન્સ છે, અનંત ઉકેલ એટલે ઇન્ફાઇનાઇટ સોલ્યુશન્સ છે, બરાબર? બે ઉકેલ એટલે કે ટુ સોલ્યુશન્સ છે અને ઉકેલ ન મળે એટલે નો સોલ્યુશન્સ. શું જવાબ આવે? હાલો, જવાબ શું લેવા આવે છે એ પણ કહેવાનું છે, અગર જો ફાવે તો. હાલો કોમેન્ટ કરો ફટાફટ. હવે વિદ્યાર્થી મિત્રો, ડી બધાય કહે છે, તો આપણને શું કીધું? તો કે ભાઈ આને કેવા ઉકેલ મળે? તો પહેલા આપણે એની જોઈ લઈએ કે ભાઈ નિયમ શું છે, ક્યારે એક ઉકેલ મળે, ક્યારે અનંત ઉકેલ મળે અને ક્યારે ઉકેલ ન મળે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, જ્યારે એ વનના છેદમાં A two does not equal to B વનના છેદમાં બી ટુ હોય ત્યારે માત્ર એક ઉકેલ મળે, એટલે કે યુનિક સોલ્યુશન્સ મળે ઇંગ્લિશ મીડિયમ વાળા માટે. ક્યારે A one upon A two does not equal to B one upon B two હોય ત્યારે માત્ર એક ઉકેલ મળે, એટલે કે યુનિક સોલ્યુશન્સ મળે. જ્યારે ત્રણેયનો જવાબ સરખો આવે એટલે A one upon A two Is equal to b1 upon b2 is equal to c1 upon c2 હોય ત્યારે અનંત સોલ્યુશન્સ મળે, જેને ઇંગ્લિશમાં કહેવાય ઇન્ફાઇનાઇટ સોલ્યુશન્સ અથવા તો many solutions કહી શકાય.
Infinite coincident
અને જ્યારે a1 upon a2 is equal to b1 upon b2 does not equal to c1 upon c2 હોય ત્યારે ઉકેલ મળે નહીં, એટલે કે નો સોલ્યુશન્સ. તો હવે આપણે જે છે એ સમ કરશું, એનાથી આપણને ખબર પડશે કે શું આન્સર આવે.
no solution.
તો આના માટે આપણે સમ કરવો પડે. સમ કરવા માટે આપણને એ ખબર પડવી જોઈએ કે a1 શું છે અને a2 શું છે. તો જુઓ ભાઈ, અહીંયા જે છે એક્સનો સહગુણક, એટલે કે સહગુણકને શું કહેવાય ભાઈ ઇંગ્લિશની અંદર હું ભૂલી ગયો, કોએફિશિયન્ટ, બરાબર ને? એની આગળનો નંબર હોય એને શું કહેવાય?
A coefficient, variable coefficient.
coefficient. હા, તો પછી યાર થોડું ઘણું યાદ રહે હો ભાઈ. હાલો, a1 એટલે 2 લેવાનો, a2 એટલે કેટલા લેવાના?
6
6. તો આન્સર કેટલો આવ્યો? 2 એકા 2, 2 તેરી 6, એટલે જવાબ આવ્યો 1ના છેદમાં 3.
6
હવે ડિયર સ્ટુડન્ટ્સ, આપણે ગોતીએ છીએ b1 ના છેદમાં b2. તો b1 y ની આગળ શું છે? 4. ઓકે, બીજા સમીકરણમાં y ની આગળ શું છે? -12, -12, બરાબર ને? 4 એકા 4 અને 4 તેરી 12.
minus
અહીંયા 1ના છેદમાં 3 જવાબ આવે છે, પણ કેવો? માઇનસ, કારણ કે 12 minus હતા.
minus
તો હવે જુઓ તમે ધ્યાનથી, તો તમને ખબર પડશે કે આનો જવાબ 1ના છેદમાં 3 આવ્યો, આનો જવાબ -1ના છેદમાં 3 આવ્યો, એટલે બે જવાબ સરખા ન કહેવાય. સરખા ન કહેવાય એટલે a1 upon a2 does not equal to b1 upon b2, એટલે શું આવશે ભાઈ?
not equal a1 a2 not equal b1 upon b2.
તો કે યુનિક સોલ્યુશન્સ, બરાબર ને? એ જવાબ આવે. શું જવાબ આવે? એ. ડી જવાબ આવે નહીં, બરાબર?
નહીં.
એને ઇંગ્લિશમાં કહેવાય યુનિક સોલ્યુશન્સ. તો જેટલા વિદ્યાર્થીઓ એવું કીધું કે ડી જવાબ આવે છે એ બધાય ખોટા છે. એ જવાબ જેટલા લોકોએ કીધો એ જવાબ સાચો છે. એક જણો કથા કરે એટલે બધાએ પછી ધબધબાવા નહીં, થોડુંક વિચાર કરીને સમ સોલ્વ કરવાના. ઓકે, હવે આ નિયમના સમ આવે તો તમારે બુક અને પેન લઈને બેઠો બેઠા તમે ફટાફટ ફટાફટ સમ સોલ્વ કરો અને પછી આન્સર લખો, ઝડપથી આન્સર આપો એટલે સાચો આન્સર આવે, બરાબર ને? ઓકે, હવે એના પછી છઠ્ઠો ક્વેશ્ચન શું છે? દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં a1 upon a2 is equal to b1 upon b2 is equal to c1 upon c2 હોય તો તેનું આલેખાત્મક સ્વરૂપ ખાલી જગ્યા થાય. આપણે હમણાં જ સમજ્યા છીએ. Yes,
If for a pair of the linear equation a1 upon a2 equal to b1 upon b2 equal to c1 upon c2, then their graph A
dash, બરાબર. શું જવાબ આવશે? પેલું તો આપણને શું કીધું? છેદતી રેખા મળે, સમાંતર રેખા મળે, સંપાતી રેખા મળે કે એક પણ નહીં, બરાબર ને? જે આપણે હમણાં જ શીખી ગયા. ઇન્ટરસેક્ટિંગ લાઈન મળશે, પેરેલલ લાઈન મળશે, કોઇન્સિડન્ટ લાઈન મળશે કે નન ઓફ this, કે આમાંથી કોઈ પણ નહીં. ચલો, શું આન્સર આવે? ચલો સી. બધા વિદ્યાર્થી મિત્રો સી કહે છે. તને શું લાગે, શું આન્સર આવે?
C.
C. જુઓ ભાઈ, આપણે જોયું a1 upon a2 b1 upon b2 c1 c2 એવું થાય એટલે રેખાઓ કેવી બને? સમાંતર બને, બરાબર ને? તો એકવાર જોઈ લઈએ ભાઈ. જો અહીંયા ફરીથી આ નિયમ વાળા ઘડી એટલા માટે આ કોષ્ટક તમારા માટે જ બનાવ્યું છે કે જેથી વાંધો ન આવે. અહીંયા સી નહીં આવે, સંપાતી રેખા આવશે.
સંપત્તિ
A1 upon a2 is equal to b1 upon b2 is equal to c1 upon c2, એટલે કેવી રેખા બને? સંપાતી રેખા બને. સંપાતી રેખાને ઇંગ્લિશમાં શું કહેવાય?
Coincident.
Coincident line. એટલે આપણો આન્સર કયો આવશે ભાઈ?
C.
C.
બરાબર ને? આન્સર કયો આવશે? સી. સી ની અંદર શું છે? સંપાતી રેખા. અને પછી આપણે આગળ જઈએ. હવે ખરા ખોટા. અત્યાર લગી આપણે 6 એમસીક્યુ જોયા હતા અને હવે આપણે આજે 6 ખરા ખોટા હવે જોવાના છીએ નેક્સ્ટ, બરાબર ને? ઓકે, સો પેલો ક્વેશ્ચન જોઈએ જેનો આન્સર તમારે આપવાનો છે. X plus 2y minus 4 is equal to 0 અને 2x plus 4y minus 12 is equal to 0 નો આલેખ બે સંપાતી રેખા મળે. આલેખ બે ની હવે ખાલી આલેખ જે છે એ સંપાતી રેખા મળે. આ વિધાન સાચું છે કે ખોટું એ કહેવાનું છે. યસ બચ્ચા.
The graph of the equation x plus 2y minus 4 is equal to 0 and the 2x plus 4y minus 12 is equal to 0 represent coincident line.
તો કોઇન્સિડન્ટ લાઈન ક્યારે થાય? હમણાં જ આપણે નિયમ જોયો હતો. શું ભાઈ, સંપાતી રેખા ક્યારે થાય?
બધા સરખા હોય ત્યારે
A1 ના છેદમાં A2 is equal to B1 ના છેદમાં B2.
A1 A2 is equal to B1 B2
Okay, હાલો ટુમ ટુમ ટુમ, B1 ના છેદમાં B2 is equal to C1 ના છેદમાં C2.
B1 B2 equal to C1 upon C2.
Done છે? ઓકે, તો ચલો ફટાફટ તમારે આન્સર આપવાનો છે ભાઈ, ઝડપથી. સો ડિયર સ્ટુડન્ટ્સ, આપણે કેવી રીતના કરશું? તો પહેલા ઇક્વેશન લખીએ. આપણી આગળ અહીંયા છે જ તે, ચલો લખવી નથી, ડાયરેક્ટ અહીંયા લખું.
Parallel આવશે આમાં.
A1 upon A2, તારા મતે શું છે, ટ્રુ કે ફોલ્સ?
ફોલ્સ, પેરેલલ આવશે.
પેરેલલ આવશે. જોઈએ કેમ. A1 upon A2, તો A1 આ x ની આગળ કાંઈ નથી એટલે આપણે 1 મૂકવાનો અને A2 મૂકવાનું 2, એટલે 1 બાય 2 થઈ ગયું.
1 by 2,
B1 upon B2, બરાબર? તો B1 આપણી આગળ y ની આગળ શું છે? 2, એટલે એ મૂકીએ. અને બીજા સમીકરણમાં y ની આગળ 4, એટલે 2 1 2, 2 2 4, 2 1 જા 2, 2 2 જા 4, એટલે આન્સર કેટલો આવે? 1 બાય 2.
1 by 2
હવે આપણે ગોતીએ C1 upon C2, તો C1 શું આવશે? માઇનસ 4, બરાબર?
minus 4
અને C2 શું આવશે? Minus 12.
minus 12 minus
0 0 cut, 4 1 4, 4 તેરી 12, 1ના છેદમાં 3. તો આનો મતલબ શું આવ્યો કે આ બેનો આન્સર સરખો આવ્યો છે, બરાબર આવ્યો છે. A1 upon A2 is equal to B1 upon B2, પણ does not equal to C1 upon C2. પણ C1 upon C2 નો જવાબ એ આવતો નથી.
1 C2.
તો ભાઈ સંપાતી રેખા કો ઇન્સિડન્ટ લાઈન ક્યારે થાય? કે જ્યારે ત્રણેય બરાબર હોય. જ્યારે કે અહીંયા પેલા બે જ બરાબર છે, ત્રીજો બરાબર નથી. એટલે આ વિધાન જે છે એ ખોટું છે ને તમારા બધાયનો, જેટલા લોકોએ ખોટું કીધું, ફોલ્સ કીધું, એ બધાયનો આન્સર સાચો છે.
સાચો છે.
બીજું આપણે જોઈએ ખરું ખોટું. જો બે રેખાઓ સંપાતી હોય તો અનંત ઉકેલ મળે, બરાબર ને? તેથી બંને સમીકરણો સુલેખ અવલંબી છે કે નહીં તેમ કહો. હાલો ભાઈ.
For coincident line, the equation have infinitely many solutions.
હા,
So we can say that the both equation are not linear dependent.
Okay. હવે પહેલા તો સવાલ એ થાય કે ભાઈ ક્યારે ખબર પડે સાહેબ સુલંબી છે કે નથી? તો જુઓ ભાઈ, ડિપેન્ડન્ટ છે કે નહીં, તો હવે થોડું સમજી લઈએ. અવલંબી, બરાબર ને? અહીંયા કોષ્ટક ફરીથી કાઢું. તો જુઓ ડિયર સ્ટુડન્ટ્સ, તમારે આ યાદ રાખવાનું છે ને, અહીંયાથી જ તમને જવાબ મળી જશે અગર તમે ધ્યાનથી જોશો તો. અગર A1 upon A2 does not equal to B1 upon B2 મળે છે તો છેદતી રેખા મળે. અને છેદતી રેખા મળે મતલબ એવો કે માત્ર એક ઉકેલ હોય, એટલે કે યુનિક સોલ્યુશન્સ હોય, બરાબર? અને એ સુસંગત છે, એ સુસંગત છે.
બરાબર? ઓકે, ડિપેન્ડન્ટ છે. પછી a1 upon a2 is equal to b1 upon b2 is equal to c1 upon c2 હોય, એટલે કે સંપાતી રેખા હોય, એના અનંત ઉકેલ છે. એનો મતલબ એવો કે એ ડિપેન્ડન્ટ છે. પણ જ્યારે a1 upon a2 is equal to b1 upon b2 does not equal to c1 upon c2, એટલે કે સમાંતર રેખા મળે ત્યારે ઉકેલ નથી. એટલે અહીંયા શું આવશે ભાઈ? નથી આવશે. સમજાણું કે નહીં? તો આપણને સમાંતર રેખા કીધું તો ઉકેલ ન મળે, બાકી બેમાં ઉકેલ મળે. તો હવે સમાવીએ જઈએ. શું આપણને સમાંતર રેખા કીધી છે ભાઈ? Let see, ચલો જોઈએ શું આપણને સમાંતર કીધું છે.
નહીં, સંપત્તિ કીધી, સંપત્તિ.
બરાબર, કઈ ગયું? સંપાતી કીધું છે, બરાબર ને? આપણને શું કીધું ભાઈ અહીંયા? તો કે ભાઈ આપણને અહીંયા કીધું છે કે રેખા સંપાતી મળે. સંપાતી મળે તો અનંત ઉકેલ છે. અહીંયાથી જ ખબર પડી જાય અનંત ઉકેલ છે. તો આપણને એમ કીધું છે કે અવલંબી છે નહીં, બરાબર ને? અહીંયા લખ્યું છે not, બરાબર.
Are not.
હાલો, તો હવે શું આ વિધાન સાચું છે કે ખોટું છે? ભાઈ જે લોકો એમ કહે છે ફોલ્સ છે, ખોટું છે, એ બધાયનો જવાબ સાચો છે. કારણ કે આપણને એમ કીધું અવલંબી છે નહીં તેમ કહી શકાય નહીં, અવલંબી છે એમ કહી શકાય નહીં લખ્યું છે એટલે ખોટું. અને જે લોકોનું વિધાન ખોટું કીધું છે એ બધાનો જવાબ સાચો છે. અને સાચા વિદ્યાર્થીઓ માટે જોરદાર તાળીઓ પાડ. અવાજ જવો જોઈએ, તું નહીં તાળી પડીશ તો અવાજ નહીં જાય ભાઈ. ચલો વેરી ગુડ, હાલો ભાઈ ડન છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ માટે a1 upon a2 is equal to b1 upon b2 does not equal to c1 upon c2 સ્થિતિમાં સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ મળે નહીં, મળે નહીં. હમણાં જ મેં તમને સમજાવ્યું ભાઈ. હવે હું કીધું if a1 upon a2 is equal to,
B1 upon B2 does not equal to C1 upon C2, then the pair of linear equation have no solution.
તને શું લાગે આન્સર સાચો છે કે ખોટો? True or false?
સાચું છે.
આ સાચું છે એમ? હા ભાઈ સાચું છે એમ કે તમને શું લાગે છે? હાલો કમેન્ટ કરો. યસ, આ વિધાન જે છે એ સાચું છે ભાઈ. હમણાં જ જોયું ભાઈ કે ક્યારે ક્યારે શું કહેવાય કે સમીકરણનો ઉકેલ મળે, તો કે જ્યારે a1 upon a2 does not equal to b1 upon b2 હોય ત્યારે સમીકરણનો ઉકેલ મળે, ડિપેન્ડન્ટ છે, સોલ્યુશન્સ મળે, કારણ કે યુનિક સોલ્યુશન્સ છે. A1 upon a2 is equal to b1 upon b2 is equal to c1 upon c2 હોય, આ સ્થિતિની અંદર રીતે અનંત ઉકેલ મળે તો આપણને આમાંય ઉકેલ મળશે ભાઈ. ક્યારે ઉકેલ નહીં મળે? તો કે ભાઈ જ્યારે a1 upon a2 is equal to b1 upon b2 does not equal to c1 upon c2 કીધું હોય ત્યારે ઉકેલ મળે નહીં. અને આપણને એ જ કીધું છે એટલે આ વિધાન કેવું છે? સાચું છે. તો જેટલા લોકોનો સાચો જવાબ છે એના માટે તાળી પાડીએ કાંઈ. Well done, very good, very good, ખૂબ સરસ ભાઈ, ખૂબ સરસ, વેરી ગુડ, બહુ સરસ કામ કરી રહ્યા છો મિત્રો. તમે તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. તમે તમારા મિત્રોને કહો કે ભાઈ મેઘાણી સરની વાણી હોય છે એની અંદર આપણે એટલું સરસ કામ કરીએ છીએ કે IMP પ્રશ્નો આપીએ છીએ, એમસીક્યુ સોલ્વ કરાવીએ છીએ. તમે આલ્ફા એકેડમીમાં અભ્યાસ કરો છો, અગર નથી કરતા, તમારા સ્કૂલના મિત્રો સાથે શેર કરો. તમે ભાવનગરમાં રહ્યો છો, તમારી સ્કૂલમાં અને બીજા કોઈ ટ્યુશનમાં જતા હોય એને શેર કરો. તમે ગુજરાતમાં ગમે ત્યાં રહેતા હોય, તમારું સ્કૂલનું ગ્રુપ, ટ્યુશનનું ગ્રુપ, બધે જગ્યાએ મેસેજ ફેલાઈ ગયો. કારણ કે આપણો ગોલ શું છે કે ભાઈ, દર વર્ષે બોર્ડનું રિઝલ્ટ જે 65%એ અટકી જાય અને 35% એટલે 3થી 3.5 લાખ વિદ્યાર્થી જે દર વર્ષે ફેલ થાય, આપણે આ વખતે એવો પ્રયત્ન કરીએ કે એક પણ વિદ્યાર્થી ફેલ ન થાય. આપણે આપણું 100% આપીએ, સારામાં સારો કન્ટેન્ટ આપીએ અને જેથી કરીને તમે લોકો સારા માર્ક્સે પાસ થઈ જાઓ. સમીકરણ 5x minus 4y બરાબર 0નો આલેખ ઉગમ બિંદુએથી પસાર થતી રેખા મળે નહીં, બરાબર? The graph of 5x minus 4y is equal to 0 does not pass through the origins. શું લાગે, સાચું છે કે ખોટું?
સાચું.
સાચું. ગપાટું. કેમ સાચું?
અપોનમાં આવે છે એટલે સાચું. હા, સાચું, કેમ કે અપોનમાં આવે છે એટલે શાયદ.
અપોનમાં આવે છે શાયદ. ઓકે, ચલો.
કેમ કે ફ્લેટ પ્લાસ પાસ થશે આમાં.
ઓકે, તમે કારણ સાથે કોણ જવાબ આપે જોઈએ. ચલો, આ વિધાન સાચું છે કે ખોટું? મને જોવે છે હાઈ સર પટેલ જીતેન્દ્ર કહે છે. હાઈ પટેલ જીતેન્દ્ર, કેમ છો ભાઈ? સુનિલ જૈન, ઓકે. કલ્પેશ પરમાર સાચું કહે છે. Okay Kalpesh Patel Jitendra, hi hi Jitendra, કેમ છો ભાઈ? ઓકે ઓકે. પછી પાંચમું ખોટું, બરાબર, ખોટું. ભરતભાઈ આલગોતર ખોટું કહે છે. હિતેશ પ્રાગી કહે છે સાચું છે, ટ્રુ કહે છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. જો કૌંસમાં 4 બ્રેકેટમાં એ સમીકરણ 2x 3y is equal to 23 નો એક ઉકેલ હોય તો એ બરાબર 4. અહીંયા એ કઈ છે જ નહીં. ઠીક, અચ્છા, હા, એ મૂક્યું ને, હાલો બરાબર છે.
હા, એ ક્વેશ્ચન બરાબર જ છે.
તો હવે આપણે શું કરવાનું છે ડિયર સ્ટુડન્ટ? તમને હિન્ટ આપી દો, પછી તમે જવાબ આપો કે અગર અહીંયા આપણને અલ્પવિરામની આગળ આપ્યું છે, આને કહેવાય x, એટલે x બરાબર તમારે 4 મૂકવાનું.
હમ
અલ્પવિરામની પાછળ એ આપ્યું છે એટલે y બરાબર તમારે શું મૂકવાનું? એ મૂકવાનું. હવે આ ઇક્વેશનની અંદર x ની જગ્યાએ 4 અને y ની બરાબર a મૂકી દો એટલે શું જવાબ આવે એ તમારે કહેવાનો છે, બરાબર? અને પછી એ કયો કે a બરાબર જવાબ સાચો આવે કે ખોટો? ચલો કયો ફટાફટ, એ બરાબર જવાબ સાચો આવે કે ખોટો? ફટાફટ કયો ભાઈ, એ બરાબર જવાબ સાચો આવે કે ખોટો? ચલો, તને ખબર છે કેમ સમ આવશે? ટ્રુ કે ફોલ્સ?
ફોલ્સ.
ફોલ્સ આવશે, ખોટું આવશે. કરી નાખો છે, તમે લોકો જવાબ આપો, એ બરાબર સાચો કે ખોટો? કે હું સમ કરી લઉં, પછી આપણે જોઈ લઈએ કોનો કોનો જવાબ સાચો છે, એટલે સમય ન બગડે. 2x plus 3y is equal to 23. 2x એમ નમ, 2 એમ નમ, x ની જગ્યાએ મૂકું છું 4 પ્લસ 3, બરાબર ને? Y ની જગ્યાએ કેટલા મૂકવાના? A is equal to 23. 2 ચોક 8, 2 4 are 8 plus 3a Is equal to 23, બરાબર ને? હાલો, is equal to 23. આ 8 પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, 8 પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, એટલે 3a is equal to 23 minus 8.
11.5.
3a is equal to 28, 23માંથી 8 જાય એટલે કેટલો જવાબ આવે? 15. હવે 3 ગુણાકાર છે, આ બાજુ આવે તો ભાગાકાર, એટલે એ બરાબર 15ના છેદમાં 3, તો 3 પંચા 15, એટલે એ is equal to 5, બરાબર? અહીંયા આપણને કીધું a is equal to 4, એટલે આ વિધાન જે છે એ ખોટું છે. હવે ખોટું કોઈએ કોઈએ કીધું એ જોઈ લો. ચલો, જેમણે જેમણે ખોટું કીધું હોય એનો આન્સર સાચો. કોઈએ કોઈએ ખોટું કીધું છે ભાઈ? ચલો, કોણે કોણે ખોટું કીધું છે? કિંજલ પડિયારે ખોટું કીધું છે, એનો જવાબ સાચો છે. કલ્પેશ પરમારે ખોટું કીધું છે, એનો જવાબ એ સાચો છે. Very good. આ બંને ભાઈ બહેન માટે એક સરસ મજાની તાળી થઈ જાય. સૌથી પહેલા ઓકે, હિતેશભાઈ ભણવાની વાત કરીએ ઝડપથી. ચલો, સોનલ ફોલ્સ કહે છે, ફોલ્સ કહે છે, ખોટું કહે છે ભાઈ, એનો જવાબ એ સાચો સોનલનો. ઓકે, હાલો આગળ વ્યા જઈએ પછી. વેરી ગુડ, ત્રણ જણાના જવાબ અત્યાર સુધી સાચા આવ્યા. પટેલ ધ્રુવિકાબેનનો જવાબ ફોલ્સ આવે છે. હું અહીંયા જ્યારે જવાબ વાંચું છું ને ત્યારે હજી દાખલો નથી થયો, કારણ કે 20 સેકન્ડનો ગેપ હોય, બરાબર? એટલે આ લોકો માટે જોરદાર તાળીઓ, તમે સરસ મજાનું કામ કરો છો. પટેલ જીતેન્દ્રભાઈ ખોટું કહે છે, અયુબ બલોચ ખોટું કહે છે. Very good. ચલો, જેટલા લોકો એમ કહે છે કે આ જવાબ ખોટો છે એ બધાય સાચા છે. ભાઈ, આપણા જે છે એ 986 હતા, એમાંથી 988 થઈ ગયા છે, માત્ર 12 ઘટે છે અને 12 પહોંચતાની સાથે આજે આપણે 75,000 સબસ્ક્રાઈબરનો માઇલસ્ટોન અચીવ કરવાના છીએ. આપણે 55 લાઈક સુધી પહોંચવાના હતા, ક્યાં પહોંચી ગયા? 52. 3 લાઈક ઘટે ભાઈ. જેમણે હજુ સુધી લાઈક નથી કરી, લાઈક કરી લો અને 12 સબસ્ક્રાઈબર વધારી દો, એટલે આજે રાત્રે આપણે 75,000 સબસ્ક્રાઈબર જે છે એ ફિનિશ કરી નાખીશું. ડન? Okay, very good. ચલો, ખૂબ સરસ, ખૂબ સરસ. ચલો હાલો, સાયન્સના લેક્ચર એવરી બુધવારે હોય છે. દ્વિચલ સુરેખ સમીકરણ માટે a1 upon a2 does not equal to b1 upon b2 સ્થિતિમાન સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે, બરાબર ને? આનો આન્સર તમારે આપવાનો છે. છેલ્લો ક્વેશ્ચન છે. Yes.
In a pair of linear equation in two variable, if a1 upon a2 does not equal to b1 upon b2, then the pair of linear equation is consistent.
Okay ભાઈ, શું આન્સર આવે? ચલો, આનો સુસંગત છે કે નહીં? મેં તમને સમજાવ્યું ક્યારે ક્યારે સુસંગત છે, ક્યારે ક્યારે સુસંગત નથી. જ્યારે અનન્ય ઉકેલ મળે, યુનિક સોલ્યુશન્સ મળે ત્યારે સુસંગત છે. જ્યારે અનંત ઉકેલ મળે, ઇન્ફાઇનાઇટ સોલ્યુશન્સ મળે ત્યારે પણ સુસંગત છે. અને જ્યારે સમાંતર રેખા મળે ત્યારે ઉકેલ શક્ય નથી, બરાબર ને? પેરેલલ લાઈન મળે ત્યારે નથી. તને શું લાગે, આનો આન્સર સાચો કે ખોટો?
તમે જ હમણાં કીધું સાચું.
સાચો છે. ઓકે ભાઈ, આ જે છે એ સાચું છે. ચલો ઝડપથી ઝડપથી ભાઈ. True, true. Okay, Sania Lalani કહે છે ટ્રુ.
ઓકે, હિતેશ કહે છે ટ્રુ. ઓકે, પછી ફરીન કહે છે ટ્રુ. ઓકે, હિતેશ પ્રાગી કહે છે ટ્રુ. કિંજલ કહે છે ટ્રુ. ગાઝી કહે છે true. Very good, very good. Tahir કહે છે ટ્રુ. ઓકે, હાલો ભાઈ, હર્ષ કહે છે ટ્રુ. Very good. Kinjal પઢિયારનું ફરીથી કોમેન્ટ આવી. Very good. જે લોકો કોમેન્ટ નથી કરતા એ કોમેન્ટ કરો ભાઈ. આપણે જે છે 4 લાઈક ઘટે છે, 60 લાઈક આપણે અહીંયા જે છે આપણો આજનો લાઈવ લેક્ચર પૂરો થાય છે. 60 લાઈક જે છે એ પૂરી કરવાની છે અને 75,000 સબસ્ક્રાઈબર જે છે એ આજે ફિનિશ કરવાના છે. માત્ર 12 સબસ્ક્રાઈબર ઘટે છે ભાઈ. જે જે લોકોએ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો કે જેથી કરીને આપણને આજે જે છે એ 75,000 સબસ્ક્રાઈબર મારી ઈચ્છા છે કે લાઈવ લેક્ચરમાં થઈ જાય તો જામો જામો પડી જાય, બરાબર ને? 74,988 થઈ ગયા છે, માત્ર 12 સબસ્ક્રાઈબર ઘટે છે. તો ઝડપથી જેમણે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી ઝડપથી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખે ભાઈ. ચલો, very good. True, true. Okay, Patel Jitendra કહે છે true. Okay okay okay. Amrin Malek કહે છે true. Very good, very good. તો જેટલા લોકોએ ટ્રુ કીધું છે એ બધાયનો જવાબ સાચો છે. Very good. તો આપણે બધા માટે સરસ મજાની તાળીઓ વગાડીએ. Very good, very good, very good. ભાઈ જોરદાર કામ કર્યું ભાઈ, જોરદાર. બધાએ એક વખત એક વખત લખો બધાએ. Very good, very good. ભાઈ તમે લોકોએ આટલું જોરદાર કામ કર્યું છે ભાઈ. Thank you very much, thank you very much. આજના અહીંયા પ્રશ્ન જે છે ટ્રુ ઓર ફોલ્સ અને એમસીક્યુ પૂરા થઈ ગયા.
Painted, painless learning.